આજે આપણે બધાય ખાસ કરીને લોંગડી ટોલ નાકાના વિરોધમાં આપણે બધા ઉપસ્થિત છે, ત્યારે આપ સૌનું સ્વાગત છે. અમારી સાથે અમારી ટીમ બધા ભાઈ વીડીભાઈ મકવાણા, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતભાઈ બારિયા, ભાઈ ભગવાનભાઈ, તેમજ આપણે આંદોલન સમિતિના પ્રમુખ અને હર હંમેશા ખેડૂતના લોકોના માટેના પ્રશ્ન ઉઠાવતા એવા આપણા આગેવાન ભાઈ શ્રી ભરતસિંહ બાપુ અને બધા એસોસિએશનના આગેવાનો. ખાસ મારે આ બધા વાત તો કરી છે કે આપણે ટોલ નાકું હોવું ન જોઈએ, આપણે પૈસાનો વિરોધ કરવો જોઈએ કે વધારે પૈસા લે છે. પણ તમારા લોકોનું શું કહેવાનું છે? તમે બધા જે ભેગા થયા છો, તમે બધા આવ્યા છે, ખરેખર અમારો વિરોધ છે વ્યાજબી છે કે કેમ? આનો આપણે વિરોધ કરવો જોઈએ કે કેમ? કે આપણે સહન કરવાનો છે? આ સરકારની સામે જ્યાં સુધી લડશું ને ત્યાં સુધી આપણે કઈ મળશે નહીં. આ આંધળીને બેરી જ્યારે આપણે 5 માણસો, 15 માણસો, 50 માણસો ભેગા થઈને પોલીસ વધતી જાય. તંત્ર અને સરકારને બીક છે આપણી, આપણો અવાજ દબાવવાની વાત કરે, લોકશાહીનું હનન કરવાની વાત કરે. કેમ આ દેશની અંદર વિરોધ કરવાનો હક નથી? લોકશાહી મુજબ આપણી સાથે અન્યાય થતો હોય તો આપણે વિરોધ ન ઉઠાવે કે આ લોકો પોલીસ તંત્રને સરકારને આપણી સામે કરી દે તો મારા તંત્રને પણ વિનંતી છે, તમે તમારી મર્યાદામાં રહેજો. આ કોઈની આજીવન પેઢી નથી. આજે સરકાર છે કાલે નહીં હોય, પણ તમે એ નહીં જશો. એટલે કોઈ સરકારને કે કોઈ ટોલ નાકાને કોઈ કંપનીના હાથા બની અને તમે એનો દુરુપયોગ નહીં કરતા. ભરતસિંહે થોડીક વાર પહેલા કીધું કે મને પોલીસ તરફથી જાણ કરવામાં આવી કે ટોલ નાકે તમે ફોટો નહીં પડાવો. કેમ ભાઈ? આતંકવાદીઓ છીએ અમે? આ દેશમાં અમે નથી આવતા? અમે વિરોધ કરવા માટે અહીંયા ન જઈએ છીએ? કેમ ન જઈએ છીએ? અને તમે ધમકાવો છો અમને કે અહીંયા લઈ જતા, એટલે એવું તમને હું તમને એવું તમને કરી દીધું છે કે તમને એવા કોન્ટ્રાક્ટરે હું એવું કર્યું છે કે લોકોનો અવાજ દબાવવા માટે તમે તૈયાર થાય. ભૂતકાળમાં અમે પોલીસના માર ખાધેલા છે તો પણ બીતા નથી. અલ્ટ્રાટેક આંદોલન વખતે અમે આંદોલન કરેલું. હર હંમેશા કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પાર્ટી હર હંમેશા લોકોની સાથે હોય છે. કોઈ પણ નાનો મોટો પ્રશ્ન, હમણાં ડુંગળીનું આંદોલન હતું, ભરતસિંહે કીધું એટલે અમે તરત હાજર હોઈએ છીએ. પણ લોકો પાસે એવી અપેક્ષા રાખી, લોકોને એવી વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે લોકોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવે ત્યારે આ બધા લોકોને ભેગું થવું જોઈએ, સંગઠન થવું જોઈએ. જ્યાં સુધી સંગઠન નહીં થાય ને ત્યાં સુધી તમારી જીત નહીં થાય. 5 25 ભેગા થાય તો આમાં જીત નહીં થાય. સરપંચે કીધું ધીરુભાઈ કે આપણે આંદોલન નથી કરવું, આંદોલન જ કરવું પડશે. આ લોકો હવે જો તમે આંદોલન નહીં કરો તો તમે એવું માનો છો કે 5 જણા રજૂઆત કરશે તમારી વાત માની જાય એવું તમે માનો છો? આ બેરી અને આંધળી સરકાર છે એ સામાન્ય રજૂઆતમાં તમારી વાત માની જાય? અરે ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરવું પડશે અને જો નહીં કરો તો રિઝલ્ટ નહીં આવે. બોલા કરવા તૈયાર છે? આપણે આપણા હક માટે લડવાનું છે, કેમ ભાઈ નહીં કરવાનું? કેમ ભાઈ કોઈ પીવાનું? ભાઈ તંત્ર જે કરવું કરી લે, અમે અમારો હક માંગીએ છીએ અને ભીખ નથી માંગતા, અમને અમારો હક આપવો પડે. આજે લોકો 140 રૂપિયા છે ખાલી ફોર વ્હીલર 140 રૂપિયા તમે ટોલ નાખો. ભગુડા દર્શન કરવા જાઓ માતાજીનું તો 140 ને 70 210 રૂપિયા ભરીને આવવાના. આ સરકાર હિન્દુઓની સરકાર, હિન્દુઓની સરકાર જે વાત કરતી હોય તો આપણે ખાલી બગદાણાની ભગુડાની બંધ જવું આપણે દર્શન કરવા માટે તો 210 રૂપિયા પહેલા ના કાઢવાના.